હું છું વિક્રમ પગી અને આજે અમે એક નવો વ્લોગ લઈને આવી રહ્યા છીએ અને આજે તમને એક સરસ મજાનું એવું મહીસાગર જિલ્લાનું પ્રવાસન સ્થળ બતાવવાના છીએ. તો બન્યા રહેજો અમારા વિડીયોની અંદર. તો ચલો શરૂ કરીએ છીએ. જય બજરંગબલી. Lunawadaથી શહેરા વિસ્તારમાં આવેલા સિગ્નલી ચોકડીથી અંદાજે બે કિલોમીટરના અંતરે અંતરિયાળ વિસ્તારમાં રમણીય અને સૌંદર્યવાળા વિસ્તારમાં આવેલા જેવા કે કેવડિયા હનુમાન ધામ, જે ઘણા બધા મિત્રોને ખ્યાલ નહીં હોય, પરંતુ આજે અમે આજે કેવડિયા હનુમાન દાદાના દર્શન કરવા માટે આપ સૌને લઈ જવાના છીએ. તો બન્યા રહેજો અમારા વિડીયોની અંદર. અંતરિયાળ વિસ્તારમાં આવેલું દાદા બજરંગબલીનું મંદિર, જ્યાં આજે આપ સૌને અમે લઈ જઈએ છીએ. અને અત્યારે આપ જોઈ રહ્યા છો કે કાચો રસ્તો છે અને જ્યાં સુધી ગાડી જાય ત્યાં સુધી જવાનો અમે પ્રયાસ કરીએ છીએ. તો જોઈએ હવે કેટલા સુધી જવાય છે. અને આવો પહેલાંના જમાનામાં હોય તેવો રસ્તો આવે છે, તો અમે ટ્રાય તો કરીએ જ છીએ હજુ જવાનો અને જોઈએ કે કેટલા સુધી ગાડી જાય છે. પછી ગાડી ના જાય ત્યાંથી અમે ચાલતા જઈશું અને કદાચ ગાડી જતી હોય તો અમે છેક મંદિર સુધી ગાડી લઈને જ જઈશું. હવે થોડું ચાલવું પડશે, પણ હવે કાંઈ વાંધો નહીં. અને મંદિર હવે થોડી વારમાં સામે આપણને દેખાશે, એટલે પહોંચી ગયા છીએ અમે મંદિરે. અને મંદિરમાં હવે જઈને જોઈએ છે, બહુ સરસ છે. અહીંયા એક નાનું ઘર જેવું બનાવેલું છે, એની અંદર કંઈક પૂજાનું સામાન કે શું રાખ્યું છે. ઈંટોનું પથ્થર પડ્યા છે અને ધજાઓ લગાવેલી છે, કામ કરવા માટે ઈંટો પણ છે, કુંડ છે. અને મંદિર બહુ જૂનું છે. પેવર બ્લોકનું કામ તો અત્યારે કરેલું હશે. પછી આ પાછળ જંગલ વિસ્તાર છે, ગાયો બહુ સરસ છે અને ગાયો પણ ચરે છે અને અહીંયા ગાયોના ગોવાળ પણ હશે. અને બીજું કે અહીંયા આવવા માટે આપણે Lunawadaથી આશરે સાત આઠ કિલોમીટર છે સિગ્નલી ચોકડી, અને શહેરાથી પણ એટલું જ થાય. બહુ મોટું વૃક્ષ વૃક્ષ છે, બહુ વર્ષો જૂનું છે. અને અમે અમારા આ વિસ્તારની અંદર બેડાનું ઝાડ કહે છે, પણ તમારા વિસ્તારમાં શું કહેતા હશે એ અમને ખબર નથી, કોમેન્ટ કરજો મિત્રો. બહુ વર્ષો જૂનું ઝાડ છે, બહુ મોટું છે અને તે મંદિરની પાસે બિલકુલ નજીક જ છે આ મંદિર છે. આ અંદરના દાદા છે જે બજરંગબલી, અમે કેવડિયા હનુમાન તરીકે એમને ઓળખીએ છીએ. અને વર્ષો જૂનું મંદિર છે, આ પથ્થરથી ચણેલું છે, ચણતર કામ. અંદરનો નજારો જુઓ, મંદિરની અંદર છે. આ સરસ મજાની બહુ મોટી મૂર્તિ છે હનુમાન દાદાની અને તે ખૂબ જ અહીંયા શનિવારે ઘણા લોકો આવે છે, જેમને ખ્યાલ હોય છે, બાકી ખબર નથી હોતી એમને પણ અમારા વિડીયોના માધ્યમથી તમારા મિત્રોને કહેજો કે આવું સુંદર સ્થળ છે, તો એમને શેર કરીને જણાવજો કે ભાઈ આ જગ્યા ફરવા લાયક છે, બહુ મસ્ત રમણીય સ્થળ છે, કુદરતી સૌંદર્યનું ભરેલું છે. તો જય બજરંગબલી. ફરી મળીએ આવતા વિડીયોની અંદર. જય.